મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છે વિકલાંગની. વિકલાંગ એટલે એકવીસ ટકાની કેટેગરી ધરાવતા દિવ્યાંગજનો. બે હજાર અઢારમાં મોદી સાહેબે વિકલાંગને દિવ્યાંગ નામ આપ્યું. આપણે જોઈએ છે કે ભાઈ, દિવ્યાંગ વ્યક્તિ જે છે એને કોઈને હાથે પગે તકલીફ હોય, કોઈ બોલી ના શકતું હોય, સાંભળી ના શકે, એ રીતે ઘણા લોકો નેત્રહીન, જેને જોઈ ના શકે, દ્રષ્ટિહીન કહેવાય. એટલે આમાં હવે સિકલ સેલના જે મરીઝ છે એ લોકોને પણ સરકારે વિકલાંગતાની કેટેગરી આપી છે. જે વ્યક્તિ કિન્નર છે, જેને કહેવાય ને આપણે પેલા લગ્ન થાય ને પૈસા ઉઘરાવા આવે, હિજડા કહે જેને, એને કિન્નર કહેવાય. હવે એ લોકોને પણ હેન્ડીકેપની અંદર વિકલાંગતાની પ્રકાર એક કેટેગરી આપી અને એ લોકોને પણ વિકલાંગ બનાવ્યા છે. હવે એ લોકો જો કોઈ કાયદેસર રીતે જો આપણી ઉપર કોઈ બળજબરી કરે તો આપણે એ લોકો ઉપર કેસ કરીએ કે કોઈ પણ આપણે કાર્યવાહી કરીએ તો એ લોકોની સમસ્યા ઊભી થાય. દરેક વ્યક્તિ જે છે એ પોતપોતાની રીતે ભણી શકે, પણ આપણે આજે વાત કરવાના છે બ્લાઇન્ડ વ્યક્તિની. બ્લાઇન્ડ એક એવો વ્યક્તિ છે કે જે બે આંખે જોઈ શકતો નથી, એને દ્રષ્ટિહીન કહેવાય, બ્લાઇન્ડ કહેવાય અને એને અંધ પણ કહેવાય અને એને પ્રજ્ઞાચક્ષુ પણ કહેવાય. આવા ચાર નામ છે એના માટે. એટલે સરકારે કોઈ વ્યક્તિને એને અંધ ના કહી શકે, કોઈ પ્રજ્ઞાચક્ષુ ના કહે, કોઈ દ્રષ્ટિહીન ના કહે, એના માટે એક જ નામ આપ્યું. એકવીસ પ્રકારની જે કેટેગરી છે એ કેટેગરીને એક નામ આપીને નામ આપ્યું દિવ્યાંગ. દર વર્ષે ત્રીજી ડિસેમ્બર એટલે વિશ્વ દિવ્યાંગ દિવસ. આપણે વાત કરીએ કે દિવ્યાંગ વ્યક્તિ કઈ રીતે વાંચી શકે અને લખી શકે, તો પ્રાચીન સમયમાં દિવ્યાંગજન માટે, એટલે કે બ્લાઇન્ડ વ્યક્તિ માટે, જે અંધ છે એના માટે બાર ટપકાની લિપિ એ લશ્કરી ભાષામાં ગુપ્ત રીતે વપરાતી એક લિપિ છે અને એને બાર ટપકાની લિપિ આ દિવ્યાંગજનોને આપવામાં આવી. તો ઘણી બધી મુશ્કેલી પડતી. ઓગણીસો ને છપ્પનમાં, અઢારસો ને છપ્પનમાં આપણે ત્યાં ફ્રાન્સની અંદર એક લુઈ નામના વ્યક્તિએ જન્મ લીધો અને તેઓ મોચીનો દીકરો હતો અને એના પપ્પા મોચીનું કામ કરતા. એટલે એક વખતે છ કે સાત વર્ષની એની ઉંમર હશે અને એણે સોય રમતા રમતા પોતાના આંખમાં વગાડી, તેથી એની એક આંખ જતી રહી. ત્યાર પછી બીજી આંખમાં પણ ચેપ લાગ્યો અને બીજી આંખમાં ચેપ લાગવાથી એની બીજી આંખ પણ જતી રહી. આ રીતે એ બંને આંખોથી દ્રષ્ટિહીન થઈ ગયો. હવે પહેલાના સમયમાં એવું કહેવાતું કે દિવ્યાંગ વ્યક્તિ એટલે કે અંધ વ્યક્તિ ગાય અથવા તો દળે, એટલે કહેવત છે કે ભાઈ અંધ વ્યક્તિ ગાઈ શકે, એના સિવાય બીજું કંઈ કરી શકે નહીં. એક ખૂણામાં બેઠો હોય એવી અંધની પરિસ્થિતિ હતી. એટલે અઢારસો ને ત્રીસમાં આ વ્યક્તિ પોતે સ્પેશિયલ શાળામાં ભણવા ગયા. પછી ત્યાર પછી એમના મનમાં એક વિચાર આવ્યો કે બાર ટપકાની લિપિ છે એને છ ટપકાની કરીએ તો, એટલે એમણે પોતાના એક કપડ ઉપર છ ટપકાની લિપિ બનાવી અને ત્યાર પછી આ છ ટપકાની લિપિ થઈ. એ લિપિમાં છત્રીસ વ્યંજન અને તેર સ્વર આ બધા આવી ગયા. અને એનાથી તમે ઇંગ્લિશ ભાષા હોય, ગુજરાતી હોય, મરાઠી હોય, બંગાળી હોય, કોઈ પણ ભાષામાં આ તમે લખી શકો છો અને વાંચી શકો છો. એટલે દિવ્યાંગ વ્યક્તિ એવું નથી કે બ્લાઇન્ડ કંઈ જ ના કરી શકે. બ્લાઇન્ડ વકીલ પણ બની શકે છે, બ્લાઇન્ડ શિક્ષક પણ બની શકે છે, બ્લાઇન્ડ ઘણા બધા કામ પણ કરી શકે છે. પહેલા તો બિસ્કિટની કંપનીઓ હોય કે પછી કોઈ પણ કંપની, એમાં બ્લાઇન્ડ સમાજને રાખવામાં આવતા. બે હજાર બે પછી જ્યારે સરકાર બદલાઈ તો વિદ્યા સહાયકની જે જગ્યાઓ બહાર પડતી એ દિવ્યાંગજનો માટે બહુ સરળ હતું, અને બે હજાર દસ પછી તો હવે દિવ્યાંગજન માટે મુશ્કેલજનક થઈ ગયું. એટલે પહેલા દિવ્યાંગોને સારું હતું, અત્યારે થોડી સમસ્યા છે, પણ અત્યારે પણ દિવ્યાંગજન માટે કેસ ચાલે છે, માટે હાઈકોર્ટે એનો ચુકાદો આપ્યો અને અત્યારે બે હજાર પંદર પછી પણ દિવ્યાંગજનને સર્વિસ મળે છે. તો આ રીતે દિવ્યાંગ પણ પોતાનું સ્વરોજગાર પ્રાપ્ત કરી શકે છે, એ પોતાનું દુકાન પણ ચાલુ કરી શકે છે. અંધ થયા પછી પાછળથી પણ અંધ થાય. અમારે વિસનગરમાં પ્રોફેસર હાલારી સાહેબની વાત કરું તમને તો બત્રીસ વર્ષની ઉંમરે કોલેજની અંદર પ્રોફેસર હતા. બત્રીસ વર્ષની ઉંમરે અચાનક એમની આંખમાં કંઈક રાતે થયું અને સવાર થતાં એમની આંખો બંને જતી રહી. હવે વિચાર કરો તમે, બત્રીસ વર્ષ પછી કોઈ માણસ બ્લાઇન્ડ થાય તો એને કઈ કેટલી સમસ્યા નડે. એટલે ત્યાં કોલેજના અધ્યાપક પ્રિન્સિપલ સાહેબ એવું કીધું કે હવે તમારે અહીંયા રહેવાની કોઈ જરૂર નથી, કારણ કે તમે દિવ્યાંગ થઈ ગયા છો, તમને દેખાતું નથી, તમે શું ભણાવવાના હતા? એટલે એમણે છ મહિનાનો બ્રેલ લિપિનો કોર્સ કર્યો અને ફરી પાછી કોલેજ જોઈન કરીને અત્યારે હાલમાં ગયા વર્ષે રિટાયર થયા. પોતાની સંસ્થા છે અને અત્યારે કોલેજમાં પણ પ્રોફેસર તરીકે પોતાની ફરજ બ્લાઇન્ડ થયા પછી પણ બજાવી. એટલે નોર્મલ ભાઈઓ બહેનો જે છે એ લોકોના મનમાં ઘણો વિચાર આવે કે ભાઈ દિવ્યાંગ વ્યક્તિ છે એને દેખાતું નથી, એ આપણને શું કરાવશે? પણ એકવાર તમે એવા વ્યક્તિ પાસે પણ જાઓ, તમને ઘણી બધી જાણકારી મળશે અને તમે ઘણું બધું કરી શકશો. આ જ રીતે એક વખતે તાલીમ હતી અને તાલીમમાં ઘણા શિક્ષકોએ મને પ્રશ્ન પૂછ્યો કે સાહેબ, તમને દેખાતું નથી તો તમે છોકરીઓને કઈ રીતે ભણાવો? તો મેં વાત કરી કે જે રીતે હું છોકરાઓને ભણાવું છું એ જ રીતે છોકરીઓને ભણાવું છું. ઘણા લોકોના મનમાં એવું હોય કે છોકરાઓને તો ભણાવી શકે પણ છોકરીઓને કઈ રીતે ભણાવે? તો છોકરીઓ અને છોકરા કઈ ફેર થોડો છે? જે છોકરાને ભણાવવાનું છે એ છોકરીઓને ભણાવવાનું છે. પણ માણસની શિક્ષિત હોવા છતાં બુદ્ધિ ઓછી એ લોકોની અંદર, કારણ કે દિવ્યાંગ વ્યક્તિ સાથે મિત્રો એ લોકોનો ભેટો નથી, માટે બાકી દિવ્યાંગ પણ ઘણું બધું કરી શકે એમ છે. તમે એકવાર Ahmedabad National Association for the Blind પર જાઓ, સુરત અંધજન શાળામાં જાઓ, તમને હું એકાદ વાર અંધજન શાળા બતાવીશ, ત્યાં તમે જોવો બ્લાઇન્ડ છોકરા છોકરીઓ દાદર જ્યારે ચડે તો તમને એમ થાય કે ઓહો હો, અમે જ શું કરીએ, એવા છોકરાઓ ચડી જાય. અને તમે માનો સુરેન્દ્રનગરની અંદર દર વર્ષે રસોઈ સ્પર્ધા ચાલે, એમાં ટોટલી બ્લાઇન્ડ છોકરી રોટલી અને શાક બનાવે અને રસોઈ સ્પર્ધામાં કેટલી બ્લાઇન્ડ છોકરીઓએ પણ પોતાનું વર્ચસ્વ મેળવ્યું છે મિત્રો. તો નમસ્કાર, જય હિન્દ.